જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai Creta ગાડી જોઈ રહ્યા છો, Hyundai Creta વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આ ક્રેટા ગાડી વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર ગાડી છે, ડીઝલ એન્જિન ગાડી છે. તમે ક્રેટા ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આ ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે ક્રેટા ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને આ ક્રેટા જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ક્રેટા લઈ શકો છો. સાચવેલી ગાડી, ડીઝલ એન્જિન ગાડી છે. બે હજાર સોળનું model, S X version, diesel engine ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી એકસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ જોવા મળશે. White colour, company colour, non accident ગાડી, ફૂલ જવાબદારી સાથે આ ક્રેટા વેચી દેવાની. ડીઝલ એન્જિનમાં ગાડી છે, વન ઓનર ગાડી અને ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે સુરત જઈ શકો છો. અને આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદરવાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તે ભાઈના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરીને આ ક્રેટા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર સોળનું મોડલ, ડીઝલ ગાડી છે, એકસઠ હજાર કિલોમીટર ચલાવેલી, વન ઓનર ગાડી, ફૂલ વીમો શરૂ છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત આઠ લાખ પચીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી ખરીદી શકો છો. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે કે કોઈ ફોલ્ટ પણ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વોટ્સએપમાં વાહનની વિગતો મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.